અલગ પ્રકારની ખેતી કરીને કાઠું કાઢી રહ્યા છે. હવે કચ્છ કેસર કેરી ડ્રેગન ફ્રૂટ માટે જાણીતું નથી રહ્યું, પરંતુ જમીનમાંથી સોનું ઉગાડવાની ક્ષમતા ધરાવતા કચ્છી ખેડૂતો દ્રાક્ષની ખેતી કરીને વિક્રમી ઉત્પાદન મેળવી રહ્યા છે. આવો જાણીએ કઈ રીતે તેઓ ખેતી કરી રહ્યા છે અમારા આ અહેવાલમાં. અસંભવને સંભવ કરવાની આવડત, કચ્છના ધરતીપુત્રોની અલગ અલગ પ્રકારની ખેતી, નખત્રાણાના રામપર ગામના ખેડૂતની સિદ્ધિ, રણપ્રદેશમાં દ્રાક્ષની ખેતી, છેલ્લા ચાર વર્ષથી કરી રહ્યા છે ખેતી. કચ્છના ખેડૂતો ગમે તેટલી મુશ્કેલીમાં ખેતી કરતા હોય, પરંતુ કચ્છી ખેડૂતોમાં અસંભવને સંભવ કરવાની આવડત જોવા મળે છે. પહેલા કચ્છ માત્ર કેસર કેરી માટે જ જાણીતું હતું, તે પછી ડ્રેગન ફ્રૂટની ખેતી માટે જાણીતું બન્યું અને હવે નખત્રાણા તાલુકાના નાનકડા ગામ એવા રામપર ગામના ખેડૂત છેલ્લા ચાર વર્ષથી દ્રાક્ષની ખેતી કરી રહ્યા છે અને વિદેશોમાં પણ ભારતનો ડંકો વગાડી રહ્યા છે. પાંચ એકરમાં દ્રાક્ષનો બનાવ્યો છે બગીચો. ગત વર્ષે વીસ ટન જેટલું કર્યું હતું ઉત્પાદન. વધારે ઉત્પાદનની આશા રાખતા ખેડૂત ખેડૂત ઈશ્વરભાઈ પટેલે નિર્માણ ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું કે તેમણે વાડીમાં પાંચ એકરમાં દ્રાક્ષનો બગીચો બનાવ્યો છે, જેમાં માર્ચ બે હજાર સત્તરમાં ઉત્પાદનની શરૂઆત કરી હતી. મહારાષ્ટ્રના નાસિક વિસ્તારમાં થતી અંગૂરની ખેતી જોઈને પોતાના વતન નખત્રાણા વિસ્તારમાં દ્રાક્ષની ખેતી કરવાનો વિચાર આવ્યો. દ્રાક્ષમાં ત્રણ વર્ષે ફળ આવે છે અને આજે પોતાની પાંચ એકર ભૂમિમાં દ્રાક્ષનું વાવેતર કરીને વર્ષે પચીસથી ત્રીસ ટન ઉત્પાદન મેળવી રહ્યા છે. તેથી જ તેમણે વધારે ઉત્પાદનને લઈને દ્રાક્ષની ખેતી કરવા બીજા ખેડૂતોને આહવાન કર્યું હતું.
અમારે કચ્છની અંદર ખેતી કરવી અને ખેતીની અંદર સતત કંઈક નવું કરવું એવી પ્રેરણાથી અમે ખેતીની અંદર સતત નવું વિચારતા હોઈએ છીએ. અને આ વિચારને અનુલક્ષીને અમે બે હજાર ચૌદ પંદરની અંદર એવો વિચાર આવ્યો કે કચ્છની અંદર દાડમનું વાવેતર વધતું જાય છે, તો દાડમના વાવેતર પછી કંઈક નવો પાક આપણે લઈ આવો. એના માટે અમે મંથન કર્યું અને મહારાષ્ટ્રની અંદર જે દ્રાક્ષ જ્યાં વધારે વિસ્તારમાં થાય છે એવા ખેડૂતોને મળ્યા, એમની રાય લીધી અને ત્યારબાદ ધીરે ધીરે અમે બે હજાર સત્તરના માર્ચ મહિનાની અંદર દ્રાક્ષના વેલાનું વાવેતર કર્યું. અને આજે આપણી સમક્ષ આપ જે જોઈ રહ્યા છો કે અમારું જે સપનું હતું કચ્છની અંદર દ્રાક્ષ પકાવવાનું, એ લૂમો આજે આપણે લટકી રહી છે. અહીંયા અમારું સપનું સાકાર થયું છે અને આપણે બધા જોઈએ છીએ કે દ્રાક્ષનો પાક કચ્છની અંદર આપણે જે બગીચામાં ઉભેલા છીએ એ પાંચ એકરનો બગીચો છે અને એકર દીઠ લગભગ સ્ટ્રક્ચર ઊભું કરવા માટે અને વાવેતર કરવા માટે સ્ટાર્ટિંગના જે વર્ષો છે ત્રણ વર્ષ સુધીનો એ લગભગ છ થી સાત લાખ રૂપિયા જેવો એકરમાં ખર્ચ આવે છે. ત્યારબાદ રનિંગ બે અઢીથી ત્રણ લાખ રૂપિયા રનિંગ એકરમાં ખર્ચો બેસે છે, પણ તેની સામે ઉત્પાદન પણ સારું મળી શકે છે. અને આપણે કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને વેચાણ માટે જે દ્રાક્ષ આવે છે તે મહારાષ્ટ્રથી જ આવે છે, એટલે થોડી મોંઘી હોય છે. એની સામે આપણે અહીંયા લોકલનો જે આપણો માલ આપી શકીએ તો આપણને બજાર ભાવ પણ સારો મળે છે અને મહારાષ્ટ્ર કરતાં આપણા બગીચાની અંદર સુગરના પર્સન્ટેજ પણ વધારે આવે છે. આ વર્ષે આપણે જે લૂમો જોઈ રહ્યા છીએ એની અંદર ટ્વેન્ટી થ્રી પર્સન્ટ સુગર છે, એટલે ટેસ્ટમાં બહુ મીઠી છે અને સ્વાદભરી છે, એટલે લોકો પણ હસતા હસતા એને પસંદ કરે છે.
વિદેશમાં થાય છે દ્રાક્ષની નિકાસ. કાળી માટીવાળી જમીન અંગૂરની ખેતીને વધુ માફક આવે છે. જમીન થોડી શુગરવાળી હોવાથી અંગૂરનો સ્વાદ મીઠો લાગે છે. ધરતીપુત્રએ વાતચીતમાં આગળ જણાવ્યું કે આજે મારી જમીનમાં અંગૂરના છોડ જોવા મળી રહ્યા છે. દ્રાક્ષની વૃદ્ધિ અને ફળ ધારણ કરવાના સમયગાળા દરમિયાન ગરમ અને સૂકું વાતાવરણ જોઈતું હોય છે. કાળી માટીવાળી જમીન અંગૂરની ખેતીને વધુ માફક આવે છે. પંદરથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે દ્રાક્ષનો પાક સફળ રીતે થઈ શકે છે. વળી કચ્છની જમીનમાં શુગરનું પ્રમાણ પણ જોવા મળે છે, તેથી સ્વાદમાં પણ તે મીઠી પાકે છે, જેનો આ સ્વાદ મહારાષ્ટ્રના અંગૂર કરતાં વધારે મીઠો હોય છે. આમ હાલ ઈશ્વરભાઈનો દ્રાક્ષનો બગીચો દ્રાક્ષના ઝુમખામાંથી લહેરાતો જોવા મળે છે, ત્યારે કચ્છના ધરતીપુત્રો માટે એટલું તો જરૂરથી કહી શકાય કે સિદ્ધિ તેને જઈ વડે જે પર સેવે નાય. Paresh Rajgor, Nirman news, Kutch. આગળ વાત.